અને પોલીસ સાથે રાખી તેમના બેનના ઘર પર તપાસ કરતા બંધ રૂમમાંથી સંગીતા બેની લાશ મળી હતી મૃતકના ભાઈ આશંકા વ્યક્ત કરી હતી કે તેમના બેનની હત્યા તેના પતિએ કરી છે જંગીની સિવર પોલીસ દ્વારા તપાસ હાથ ધરીને અને લાશ તીપી મરતે ભાવનગર ખાતે મોકલવામાં આવી મારું નામ વિમલ ગોવિંદભાઈ વાઘેલા છે અમારે એમાં એવું થયું હતું કે મારી બેનનું અહીંયા સુરત રહેતો હતો હું અને મારામાં એવું લાગ્યું કે ત્યાં

એવું તો ફૂલ અમને કોઈ ડાઉટ નથી કે અમને એવો ડાઉટ હતો કે પોપટે મારી નાખીએ પણ અમે એવું કન્ફર્મ નથી કે એને મારી જ છે છે પણ કરીને હા અમાર સિહોર તાલુકામાં બનેલું છે અમારી માંગણી એવી છે કે કે અમને ન્યાય મળવો જોઈએ ખરેખર ખરેખર તપાસ કરવા જોઈએ પોલીસને એવી નમ્ર વિનંતી છે અમારી